હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે ભરેલા સિમલા મરચાં બનાવી લઈશું, જે એકદમ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે અને થોડા અલગ રીતે બનાવીશું, જે એકદમ ખાવામાં ટેસ્ટી લાગશે. અને તમે આ મરચાં કોઈ પણ શાક ના હોય ત્યારે પણ બનાવી શકો છો કે પછી દાળ રાઈસ જોડે પણ આ મરચાં ખાઈને એન્જોય કરી શકો છો. તો ચાલો આજે આપણે રેસીપીની શરૂઆત કરી લઈએ. તો આ રીતે અત્યારે સિઝનમાં છે સિમલા મરચાં, પણ મેં અહીંયા એકદમ જે નાની સાઇઝના મરચાં આવે છે, મિની સિમલા મરચાં આવે છે એ લીધેલા છે. તમે મોટા પણ લઈ શકો છો કે નાના પણ લઈ શકો છો. તો આ મરચાં એકદમ મોળા હોય છે એટલે એનો બીજનો ભાગ હું નથી કાઢી લેતી. ધોઈને સાફ કરીને આ રીતે એમાં 4 કટ લગાવી દેવાના છે. જે રીતે આપણે રીંગણ ભરીએ છીએ અને જે કટ લગાવીએ છીએ એ રીતે જ લગાવવાના છે. જો તમે ઉપરનો એનો ભાગ કાઢીને ઉપરથી પણ કટ લગાવી શકો છો, પણ મેં આ રીતે જ કટ લગાવ્યા છે. અને જો બાળકો ઘરમાં ખાવાના હોય તો પણ તમે આ મરચાં ભરીને આપી શકો છો. તો આ રીતે મેં બધા જ મરચાંની અંદર કટ લગાવી લીધેલા છે. હવે આપણે મરચાં માટે ભરવા માટે મસાલો બનાવવા માટે અહીંયા 2 ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. અને ચણાનો લોટ જો તમારી પાસે ના અવેલેબલ હોય તો ઘરમાં રહેલું કોઈ પણ તમે ચવાણું કે પછી સેવ કે ગાંઠિયા, પાપડી કોઈ પણનો પાવડર તમે લઈ શકો છો. 1 ચમચી જેટલી આદુની પેસ્ટ એડ કરી દેવાની છે, અડધી ચમચી જેટલી વરિયાળી એડ કરી દેવાની છે અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, હાઈ ગેસની ફ્લેમ પર નથી શેકવાનો. વરિયાળી એડ કરવાથી જે લોટનો જે ફ્લેવર છે અને જે ભરેલા કેપ્સિકમ છે એનો ટેસ્ટ સરસ આવશે. 1 ચમચી જેટલો અજમો એડ કરવાનો છે અને આ બધી જ વસ્તુ છે તે આ રીતે એડ કરી દેવાની છે લોટની અંદર જ. અને 1 ચમચી જેટલું તેલ એડ કરીને લોટને મીડિયમ ફ્લેમ પર આપણે શેકી લેવાનો છે. લોટનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે શેકીશું. તો આ રીતે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. હવે બધું એડ કરીને મિક્સ થયા પછી અહીંયા મેં મોટી 3 ચમચી જેટલો શિંગદાણાનો ભૂકો, અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે. હળદર આ રીતે લોટમાં એડ કરવાથી એનો કલર સરસ આવતો હોય છે. તો આ રીતે હળદર પણ આપણે લોટ શેકીએ ત્યારે જ એડ કરવાની છે. અને હા, ખાસ ટિપ્સ એ છે કે તમે આદુ, વરિયાળી અને અજમો આ રીતે જો લોટની અંદર શેકવામાં તમે એડ કરી લીધો તો એનો ફ્લેવર જ ડબલ થઈ જતો હોય છે. તો આ રીતે લોટને સારી રીતે આપણે શેકી લેવાનું છે. આદુનું જે કાચુંપન હશે એ નીકળી જશે, શિંગદાણાના ભૂકો પણ એકદમ ક્રન્ચી થઈ જશે. તો આ રીતે બધું શેકાઈ ગયું છે. હવે એકદમ સારી રીતે એ ઠંડો થાય ત્યાં સુધી આપણે એને 2થી 3 મિનિટ રેસ્ટ આપી દેવાની છે. એ પછી હવે આપણે 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું, એટલે કે અહીંયા મેં 1/4 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. અડધા એવા લીંબુનો રસ એડ કરી દેવાનો છે. આ મરચાં હોય છે એ થોડા ખાટા મીઠા હોય છે અને જો લીંબુનો રસ ના એડ કરવો હોય તો તમે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. 1 ચમચી જેટલી ખાંડ એડ કરી દીધી છે મેં અહીંયા, ખાંડની જગ્યાએ ગોળ પણ વાપરી શકો છો. અને ચપટી એવા એટલે કે 1 મુઠ્ઠી જેટલા મેં અહીંયા લીલા સમારેલા ધાણા એડ કર્યા છે. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરવાની છે.
તો આ રીતે બધી વસ્તુ મિક્સ થઈ જાય પણ લોટની અંદર આપણું બાઇન્ડિંગ નથી, અને બાઇન્ડિંગ નહીં હોય તો જે મરચાંની અંદરથી મસાલો છે એ બહાર નીકળી જશે. તો 1 ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, હવે તેલ એડ કર્યા પછી એકદમ સરસ એવું બાઇન્ડિંગ આવી જશે, જેથી મરચાંની અંદર આપણે આ મસાલો સ્ટફ કરશું તો પણ જરાય બહાર નહીં નીકળે. તો હવે આપણે જે કેપ્સિકમને કટ કરીને રાખેલા છે એની અંદર જે આ મસાલો બનાવેલો છે એને આપણે ભરી દેવાનો છે. અને જો આ રીતે તમારે જો કેપ્સિકમ ભરવા હોય તો જેમ બને એમ તમે આ રીતે નાની સાઇઝના લેજો, એનાથી કેપ્સિકમનો ટેસ્ટ પણ સારો આવશે અને ભરવામાં પણ ઇઝી રહેશે તમારે અને ખાવામાં પણ એકદમ સરસ એવા રહેશે. તો આ રીતે એકદમ સરસ એવું પ્રેસ કરીને મસાલાને ફિલ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા એ રીતે બધા જ કેપ્સિકમને ભરી લીધેલા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આ રીતે 2 ચમચી જેટલો મસાલો આપણે વધ્યો છે તો એને આપણે પાછળ એડ કરીશું. તો અહીંયા બધા કેપ્સિકમ ભરાઈ ગયા છે. હવે એક પેનની અંદર 2 ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ કરવાની છે અને જે ભરેલા કેપ્સિકમ છે એને આપણે આ રીતે ગોઠવી દેવાના છે. હવે હું એ તો એક તમને સરળ ટિપ્સ બતાવીશ કે કોઈપણ જાડી છાલના મરચાં હોય તો એ જલ્દીથી પેનમાં ના ચડતા હોય અને દાજી જતા હોય કે પછી ઉપરનો ભાગ જે છે એ મસાલાનો બળી જતો હોય અને મરચાંની સ્કીન જે છે એ ના ચડતી હોય, તો આ રીતે નાની એવી વાટકીની અંદર પાણી મૂકી દેવાનું છે પેનની અંદર અને આપણે ઢાંકી દેવાનું છે. પાણીમાંથી સ્ટીમ થશે અને એનાથી જ મરચાંની જે છાલ છે એકદમ તરત જ સરસ રીતે ચડી જશે. તો આ રીતે પલટાવી પલટાવીને 2થી 3 મિનિટ સુધી આપણે આ રીતે એને મિક્સ કરતું રહેવાનું છે અને ફરીથી આપણે ઢાંકીને મૂકી દઈશું. તમે સાઈડમાં જોઈ શકો છો, જે પાણી મૂકેલું એની વરાળ થવા લાગી છે, પાણી ગરમ થઈને ઉકળવા લાગ્યું છે. એ જ પાણીની વરાળથી એકદમ સરસ એવી સ્ટીમ થશે અને એનાથી જ મરચાં કૂક થઈ જશે. તો જો આ રીતે મેં ઢાંકીને 3થી 4 વાર રહેવા દીધા છે અને 7થી 8 મિનિટ પછી મરચાં આપણા સરસ કૂક થઈ ગયા છે. તો વધેલો મસાલો આ રીતે મરચાંની ઉપર જ આપણે સ્પ્રિંકલ કરી લેવાનો છે અને મરચાંની ઉપર આ રીતે સ્પ્રિંકલ કરીને મસાલાને અત્યારે જરાય નથી હલાવવાનો. એ પછી આ રીતે ઉપર એડ કરીને તરત જ આપણે ઢાંકણ ઢાંકીને ફરીથી 2થી 3 મિનિટ સુધી રહેવા દેવાનો છે. એ પછી તમે જોઈ શકો છો, મસાલો પણ એકદમ સારી રીતે કૂક થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને બધું મિક્સ કરવાનું છે. આપણે જોઈએ, અહીંયા જોઈ શકો છો તમે, મરચાં એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. તો એકદમ ટેસ્ટી એવા અને ખાવાનો સ્વાદ બમણો કરે એવા આપણા શિમલા મરચાં જે છે એ તૈયાર થઈ ગયા છે. તો જો તમે આ રીતે ના બનાવ્યા હોય તો મારી રેસીપી સાથે જરૂરથી આ રીતે ભરેલા શિમલા મરચાં બનાવજો, એકદમ ટેસ્ટી અને ખાવાની ખૂબ જ મજા આવશે. અને હા, મારા વિડીયો જોતા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવા અવનવા વિડીયો તમને મળતા રહે.